નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બુલેટ ટ્રેન લાઇન પ્રોજેક્ટનો ચોરીમાં ગયેલ જુદા જુદા કિંમતી સરસામાનના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં મિલકત સંબંધી બનતા ગુનાઓ અટકાવવાની અને મિલકત સંબંધી ગુનાઓ કરતા ઈસમોને શોધી કાઢી મિલકત સંબંધી અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવાની પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સૂચના આપેલ હોય છે. અનુસંધાને રૂપિયા સાત લાખથી વધુ કિંમતનો હાઈ સ્પીડ બુલેટ ટ્રેનની લાઈન પ્રોજેક્ટનો ચોરીમાં ગયેલ લોખંડ ગેલ્વેનાઇઝના જુદા જુદા કિંમતી મટીરિયલ્સ સરસામાનના મુદ્દામાલ સાથે રીઢા આરોપી અહેમદ ખાન પઠાણને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ અહેમદ ખાન ગુલામ મોહમ્મદ પઠાણ તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી સાત લાખ ઓગણીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.